જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને ચાલો જો આપણે આવી ગયા છે સવારના પોરમાં બિનાકામાં હેર સલૂનમાં દાઢી કરાવવા. થોડીક મને દાઢી સેટ કરી લઈએ ને ચાલો પછી ત્યાંથી લઈ લીધા ડુંગળી ટમેટા, કેમ કે ડુંગળી ટમેટા આપણે લેવાનું હોય ગુજ્જુ ફાસ્ટફૂડમાં આપણે બધી વસ્તુ જોતી હોય એટલે. ને આપણે ડાયરેક્ટ ખકડાવી દીધું ને આપણે ડાયરેક્ટ પીયુબેન આવી ગયા છીએ ને દાંત કાઢ્યા, દાંત કાઢ્યા, જાઓ દાંત કાઢ્યા, જાઓ જાઓ. ને ચાલો જો અંદર આવીને ડાયરેક્ટ પીએનસી બેન થઈ ગયા હતા તૈયાર. આજ બુધવાર હતા એટલે સ્કૂલે મૂકવા આવી ગયા છીએ. સ્કૂલે આવીને ડાયરેક્ટ જો પછી મેં કીધું ઘરે જવા નીકળી જાય. મેં થોડુંક બીજું કામ હતું, જે ભાજી કોનને બધું બનાવવાનું હતું એટલે બનાવી નાખ્યા ધીમે ધીમે.
હો, આવું જ લઈ જાવ.
ને 4 કલાક પછી ચારેક ઉઠી ગયા ને ઉઠીને આપણે તમને ખબર જ છે કે આપણે શું કામ હોય છે એ. ને ડાયરેક્ટ ઉઠીને નીચે જવા માંડ્યા ને ડાયરેક્ટ પીએનસી બેનને તેડવા જઈને ડાયરેક્ટ જો આવી ગઈ છે પીયુબેન. ને પછી આપણે ગયા આપણા પીયુબેનને પાનના ગલ્લે, જે વિનુભાઈનો જે ગલ્લો છે એ. ને વિનુભાઈ જો ટાટા કહી દીધું છે કે લાઈક કરો, લાઈક કરો એ કે. ને ચાલો જો એને બોલ લઈ લીધો છે અને પીએનસી બેનને બોલ લેવાનું હોય ને ઘરે આવી ગયા છે. અને ઘરે ડાયરેક્ટ ખોલીને આપણે પણ દુકાન ખોલવાની હોય છે એટલે કીધું ભાજી કોન અને માતાજીના દર્શન કર્યા, મમ્મી પપ્પાના દર્શન કરી ને આપણે દુકાન કરી દીધી ચાલુ રોજે રોજનું. ને આપણા મહેમાન પણ આવી ગયા છે પ્રાંશીબેન. પ્રાંશીબેનને કીધું કે પાણીપુરી ખાવી છે ને જો આવી રીતે ધીમે ધીમે ગરાકી ચાલુ થઈ ગઈ છે. ને આપણા ફોલોવર્સ પણ આવી ગયા છે, લાઈક કરો ને બધાય જુઓ. ને પીએનજી બેન ફરફરિયું લઈને આવી ગયા, હાથ તો એ કે ઉડાડી જ દઉં કે ફરફરિયું એ કે. ને આપણો થઈ ગયો છે માલ પૂરો, બધો માલ પૂરો થઈ ગયો છે, વડાપાવ પૂરા થઈ ગયા છે, બધા પણ પૂરા થઈ ગયા. ને પછી આપણે બનાવ્યા છીએ અંદર જઈને ડાયરેક્ટ મેં કીધું હાલો બાકા ચીકી બોલાવી દઈ, ભજીયા બનાવી નાખીએ ભજીયા. ને ભજીયા ખાઈને બહુ મજા આવી ગઈ. ને ચાલો આ વિડીયોને તમે લાઈક કરો, લાઈક કરો અને લાઈક.